ભરૂચના નંદેલાવ વિસ્તારમાં ગતરોજ રાત્રિના એક બાઇક ચાલક અચાનક બેભાન થઈ ગયો હતો. આ સમયે ત્યાં ફરજ ઉપર હાજર પોલીસ જવાને સીપીઆર આપીને તેનો જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તેનો જીવ બચાવી શક્યો ન હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ મધુલી સર્કલ ઉપર વિજયસિંહ ગોલ નામના પોલીસ જવાન ટ્રાફિક નિયમન માટેની ફરજ બજાવે છે. ગતરોજ સાંજના તેઓ પોતાના સ્થળ ઉપર ફરજ ઉપર હાજર હતા. તે સમયે ત્યાંથી મનુભાઈ અરવિંદભાઈ મિશ્રા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે અચાનક બેભાન થઈ નીચે પડી ગયા હતા. આ સમયે ત્યાં ફરજ ઉપર હાજર પોલીસ જવાન વિજયસિંહ તરત જ ત્યાં દોડી જઈ પ્રથમ ત્યાં ઉભેલ લોકોને બાજુએ હટાવી એક ક્ષણની પણ રાહ જોયા વિના બેભાન થઈ ગયેલ યુવકને સીપીઆર આપીને તેનો જીવ બચાવવાની કામગીરીમાં લાગી ગયા હતા. ત્યારબાદ આ યુવકને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જોકે હાજર તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ફરજ હાજર ઉલ્લેખનીય છે કે ફરજ ઉપર હાજર પોલીસ કોન્સ્ટેબલે એક પણ ક્ષણ બગડ્યા વગર તેને સીપીઆર આપી જીવ બચાવવાની કોશિશને લોકો સલામ કરી રહ્યા છે. આઠથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાન આ બનાવ બન્યો હતો.